નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના અગ્રણી, બલકે કોંગ્રેસના એક ચહેરા સમાન ગણાતા Rahul Gandhi અત્યારે અમેરિકાના પ્રવાસે છે અને અમેરિકામાં જઈને એમણે ભારતીય જનતા પાર્ટી, સંઘ પરિવાર, વડાપ્રધાન Narendra Modi સામે તીખા તમતમતા આકરા વાક પ્રહારો કર્યા છે અને સાથોસાથ એવું કહ્યું છે કે congress પાર્ટીની વિચારસરણી અને ભાજપની વિચારસરણી જે છે આ એક વિચારસરણીની લડાઈ છે અને હકીકતમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એવું માને છે કે આ દેશમાં એક જ વિચાર ચાલવો જોઈએ. જેમ વડાપ્રધાન Narendra Modi વન નેશન વન ઇલેક્શનની વાત કરે છે કે વન પાર્ટીના આધિપત્યની વાત કરે છે, તો Rahul Gandhi કહે છે કે congress પાર્ટી વિવિધતામાં એકતામાં માનનારી એક રાજકીય પાર્ટી છે અને તેઓ કહે છે કે અમે idea of India is not one idea, idea of India is multiplicity of idea. અલબત્ત આ એક વાત છે, પરંતુ સાથોસાથ એમણે ભાજપ, સંઘ અને Narendra Modi પર વાક પ્રહારોમાં કરવામાં તો કોઈ કમી રાખી નથી, પરંતુ પાછું એવું પણ કહ્યું છે કે હું Narendra Modi પરત્વે વ્યક્તિગત કોઈ નફરત નથી ધરાવતો, પરંતુ એમના વિચારો સાથે હું સંમત નથી અને ક્યારેક મને એમના માટે સહાનુભૂતિ પણ થાય છે. પરંતુ સાથોસાથ ભારતમાં અનામત ક્યારે નાબૂદ થઈ શકે, આરક્ષણ પ્રથા ક્યારે હટી શકે, લોકસભાની જે તાજેતરની ચૂંટણી થઈ એ ચૂંટણી જે છે નિષ્પક્ષ નહોતી અને ભારતીય જનતા પાર્ટી જે છે એનો ચૂંટણી પંચ પર કબજો છે એવું પરોક્ષ રીતે એમણે કહેવાની કોશિશ કરી. સાથોસાથ એ પણ કહ્યું કે વસ્તી ગણતરી જે છે એ થશે થશે ને થશે જ, એટલે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી. અને સાથોસાથ એમ પણ કહ્યું કે ભારતમાં શીખ સમુદાય છે એને પગડી પહેરવું, કડું પહેરવું, ગુરુદ્વારામાં જવું એના અંગે પણ ક્યારેક દહેશત બેક ઓફ the mind એના મનમાં થાય છે અને દેશમાં મુસ્લિમ સમુદાય એટલે કે લઘુમતી જે છે એ પણ દહેશતમાં હોય એવું Rahul Gandhi એ વિદેશમાં જઈને કહ્યું છે. અલબત્ત ભારતીય જનતા પાર્ટીએ Rahul Gandhi ની આકરી ટીકા કરી છે અને કહ્યું છે કે વિદેશમાં જઈને દેશને બદનામ કરવાનું આ એક ષડયંત્ર છે. પરંતુ મિત્રો, આ એપિસોડ કે જેમાં આપણે Rahul Gandhi ના ત્રણ દિવસના પ્રવાસની ચર્ચા કરીશું, એ જો તમને ગમે તો મહેરબાની કરીને આપ એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, નોટિફિકેશન મળે એટલા માટે વિના મૂલ્યે સબસ્ક્રિપ્શનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, Rahul Gandhi તારીખ આઠથી તારીખ દસ એટલે કે ત્રણ દિવસ માટે ટેક્સાસ, ડલાસ, વર્જિનિયા અને વોશિંગ્ટન આ સ્થળે પ્રવાસો માટે ગયા હતા. અગાઉ તો એમની પ્રવાસની યાદી બહુ લાંબી હતી, શિકાગો અને બીજા ઘણા બધા રાજ્યો એમાં સામેલ હતા, પરંતુ જે છેલ્લે પ્રવાસ એમને નક્કી કર્યો એમાં આટલા રાજ્યોમાં એ ગયા એટલું જ નહીં, સાથોસાથ જોર્જિયા ટાઉન સહિત ટેક્સાસ યુનિવર્સિટી, વોશિંગ્ટનમાં થિંક ટેન્ક સાથે એમણે મુલાકાત કરી. કેપિટલ હિલ કે જે એક સંસદ જેવું આપણે ત્યાં સંસદ છે એમ ત્યાં કેપિટલ હિલ છે, એ કેપિટલ હિલ ખાતે ગયા. ત્યાં એ અમેરિકન સેનેટર્સને, અમેરિકાના પદાધિકારીઓને, ત્યાંના કોંગ્રેસમેનને મળ્યા. અમેરિકાની જે નેશનલ પ્રેસ છે એ નેશનલ પ્રેસ સાથે પણ એમણે વાતચીત કરી અને ત્યાંના એનઆરઆઈ સમુદાય એટલે કે ઇન્ડિયન ડાયસ્પોરા જે છે એની સાથે દલાસમાં પણ વાતચીત કરી અને વોશિંગ્ટનમાં પણ વાતચીત કરી. અને Rahul Gandhi વાતચીત કરીને વિવાદાસ્પદ નિવેદનો ના આવે એવું તો સંભવ જ નથી. એટલે Rahul Gandhi એ જે મુખ્ય મુખ્ય વાતો કરી અને જેનાથી ભારતીય જનતા પાર્ટીએ અને બેનજી માયાવતીએ પણ તીવ્ર પ્રતિક્રિયા આપી છે, તો આ મુદ્દા શું હતા? સૌથી પહેલાં તો એમણે એવું કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદીથી ડરવાની કોઈ જરૂર નથી. ભારતમાં હવે કોઈ પીએમ મોદીથી ડરતું નથી, કારણ કે ચૂંટણીના પરિણામો બાદ ભારતીય પ્રજાને હવે એક મનમાં ધરપત થઈ ગઈ છે કે ભારતીય જનતા પાર્ટીની ભયની રાજનીતિ જે છે હવે લાંબો સમય ચાલવાની નથી. ટૂંકમાં એમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છપ્પન ઇંચની છાતીનો પણ જિક્ર કર્યો અને કહ્યું કે આ જે ભયની રાજનીતિ જે ભારતીય જનતા પાર્ટી ફેલાવે છે એ અનુચિત છે અને પોતાની અભય મુદ્રાની વાત જે છે કરતાં એમણે કહ્યું કે congress પાર્ટીની રાજનીતિ અને તેમની વ્યક્તિગત રાજનીતિ જે છે એ પ્રેમ, સન્માન અને નમ્રતાની રાજનીતિ છે. અને એમણે કહ્યું કે ગુરુ નાનક હોય, ભગવાન બુદ્ધ હોય, મહાવીર હોય, મોહમ્મદ પૈગંબર સાહેબ હોય કે ઈસુ ખ્રિસ્ત હોય કે શિવજીની વાત કરતા એમણે કહ્યું કે આ તમામ ધર્મના જે દેવી દેવતાઓ છે અથવા તો જે આદ્ય પુરુષો છે એ અભય મુદ્રા દર્શાવતા હતા અને એ હંમેશા એવું કહેતા હતા કે ડરો મત, ડરાવો મત. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટી સામે જે સંસદમાં એમણે તાતા તીર ચલાવ્યા હતા એનું ઘણું બધું પુનરાવર્તન તમને રાહુલ ગાંધીની વાતચીતમાં અમેરિકાની ભૂમિમાં પણ દેખાશે. અલબત્ત એ સ્વાભાવિક છે કે ઇન્ડિયાનું ઓડિયન્સ અલગ છે, અમેરિકાનું ઓડિયન્સ અલગ છે, પરંતુ અમેરિકામાં એક જગ્યાએ એમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભારતમાં અનામતની નીતિ એટલે કે આરક્ષણ પ્રથા જે છે એ ક્યારે નાબૂદ થશે? અને Rahul Gandhi એ એનો જવાબ આપતા એવું કહ્યું કે ભારતમાં જ્યાં સુધી સૌને સમાન તક ન મળે, સૌને સમાન તક ન મળે ત્યાં સુધી અનામત પ્રથા એટલે કે આરક્ષણની નીતિ જે છે એ રદ કરવાનો સવાલ આવતો નથી. અને એમણે કહ્યું કે આ દેશમાં એટલે કે ભારતમાં સો રૂપિયા જ્યારે ખર્ચાય છે ત્યારે આદિવાસીને માંડ દસ રૂપિયા મળે છે, ઓબીસી સમાજ કે જે પચાસ ટકા છે એને માત્ર પાંચ રૂપિયા મળે છે અને દલિત અતિદલિત જે છે એને પણ માત્ર પાંચ રૂપિયા મળે છે. ટૂંકમાં ઓબીસી, દલિત, અતિદલિત, આદિવાસી એ લોકોની હિસ્સેદારી જે છે એ બહુ જ ઓછી છે અને વિકાસમાં એ લોકોનો ફાળો જે છે એ સરખો એમને પહોંચતો નથી, એવું એક Rahul Gandhi ને કહેવું હતું. બીજું એમણે સાથોસાથ ઉમેર્યું કે ભારતમાં ઉદ્યોગપતિઓની યાદી જુઓ, જે ટોપ બસો ઉદ્યોગપતિઓ જે છે એમાં માત્ર એક વ્યક્તિ ઓબીસી છે, જ્યારે હકીકતમાં ઓબીસીની વસ્તી સમગ્ર દેશમાં પચાસ ટકા છે. ટૂંકમાં જે દેશમાં પચાસ ટકા વસ્તી ઓબીસીની હોય, પરંતુ ટોપ ટુ હંડ્રેડ ઉદ્યોગપતિઓની યાદીઓમાં માત્ર જો એક જ ઓબીસી ઉદ્યોગપતિ આવતો હોય તો આ બીમારીનો ઈલાજ જે છે એ કરવાની ખાસી જરૂરિયાત છે, એવું Rahul Gandhi એ કહ્યું. ત્રીજો એમનો મુદ્દો એવું કહ્યું કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી જે છે એને હવે કોઈ રોકી શકશે નહીં. અલબત્ત એ વાત સાચી છે કે તાજેતરમાં સંઘ પરિવારે પણ શરતો લાગુ એમ કહીને જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરીને એક રીતે સંમતિ આપી દીધી હતી અને ત્યારે congress પાર્ટીએ મજાકમાં કહ્યું પણ હતું કે સંઘ પરિવાર કે સંઘના પ્રવક્તા કોણ છે કે જે આ દેશમાં સંમતિ આપશે કે ભાઈ જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી હોવી જોઈએ. આ અમારી બંધારણીય માંગણી છે અને congress પાર્ટી માને છે કે જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી હોવી જોઈએ. હવે Rahul Gandhi એવું કહ્યું કે નેવું ટકા વસ્તી જે દલિત, અતિદલિત, પછાત, અતિ પછાત, ઓબીસી, આદિવાસી અને લઘુમતીઓની જે છે એ લોકોની સાથે યોગ્ય ન્યાય થતો નથી. કે તમે દેશમાં સર્વોચ્ચ અદાલતની જે જે જજીસની સંખ્યા છે ત્યાં જુઓ કે મીડિયામાં જુઓ તો તમને આ સમાજ જે છે દલિત, અતિદલિત, પછડા, અતિ પીછડા, ઓબીસી એ લોકોનું વર્ચસ્વ અથવા તો પ્રતિનિધિત્વ જે છે ત્યાં યોગ્ય જોવા મળતું નથી. એમણે સાથોસાથ લોકસભાની ચૂંટણી વિશે તો આક્ષેપ કર્યા જ, એ અંગે હું વાત કરીશ, પરંતુ એ પહેલાં એમણે એવું કહ્યું કે લોકસભાની ચૂંટણી પહેલાં એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ જે મળવું જોઈએ, જે બીજા બધા તમામ રાજકીય પક્ષોને મળવું જોઈએ, એ લેવલ પ્લેઇંગ ફિલ્ડ નહોતું મળ્યું. અને એમણે એવું કહ્યું કે ચૂંટણી પહેલાં congress પાર્ટીના તમામ બેંક અકાઉન્ટ જે છે એ સીલ કરી દીધા અને એક તબક્કે એવી પરિસ્થિતિ આવી ગઈ કે congress પાર્ટી પાસે ચૂંટણી પ્રચારમાં, ચૂંટણી પ્રવાસમાં પોતાના નેતાઓને મોકલવા માટે ટિકિટના પૈસા નહોતા. છાપાઓમાં કે ટેલિવિઝનમાં કે ડિજિટલ પ્લેટફોર્મ પર જાહેર ખબર આપવા માટે પણ પૈસા નહોતા, પ્રચાર કે પ્રસાર માટે પણ પૈસા નહોતા અને કે લિટરલી એક તબક્કે congress પાર્ટીને લાગ્યું કે આ ચૂંટણી પહેલાં જ આપની હવા નીકળી ગઈ છે, હમકો લગા કે હમારી હવા નિકલ ગઈ હૈ, હવા ટાઈટ હો ગઈ હૈ, પરંતુ પછી જો હોગા વો દેખા જાયેગા એ માનસિકતા સાથે જનૂનપૂર્વક congress પાર્ટીએ ચૂંટણીમાં ઝુકાવ્યું અને congress પાર્ટીને સફળતા મળી હોવાનું Rahul Gandhi એ કહ્યું. અને સાથોસાથ કોંગ્રેસના એક જવાબદાર નેતાએ ત્યાં કહ્યું કે ઉત્તર પ્રદેશમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનો જે કરુણ રકાસ થયો અને એના પરિણામોની ચર્ચા કરવા માટેનો જે એક અહેવાલ તૈયાર થયો એમાં એક મુખ્ય કારણ એ પણ આપવામાં આવ્યું હતું કે ઉત્તર પ્રદેશમાં વહીવટી તંત્રનું સમર્થન ભારતીય જનતા પાર્ટીને મળ્યું નહોતું. એનો અર્થ એ કે ભારતીય જનતા પાર્ટીએ પરોક્ષ રીતે સ્વીકાર્યું કે સરકારી તંત્રનું જો સમર્થન ન હોય તો ચૂંટણીમાં પરિણામ વિપરીત પણ આવે છે. અને એ જ કહી શકે ને કે એક જ શ્વાસમાં Rahul Gandhi એવો પણ આક્ષેપ કર્યો કે ભારતીય જનતા પાર્ટી અને સંઘની નીતિ રીતિ જે છે એ એમનો જે આઈડિયા ઓફ ઇન્ડિયા જે છે એ તદ્દન વિરોધાભાસી છે. એમણે એવું કહ્યું કે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા જે છે એ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા છે. ટૂંકમાં અમેરિકાનું જે ફેડરલ કલ્ચર છે, સમવાય તંત્ર જેને આપણે કહીએ, એમાં દરેક રાજ્યોને એક અલગ આઝાદી છે અને દરેક રાજ્યોના અલગ અલગ કાયદાઓ પણ છે ને એનું સન્માન પણ થાય છે. પણ એની સાથોસાથ અમેરિકામાં રાષ્ટ્રવાદની ભાવના પણ અત્યંત પ્રબળ છે અને અમેરિકામાં પણ એક જ રાષ્ટ્રગીત ગવાય છે, જેમ ભારતમાં એક જ રાષ્ટ્રગીત ગવાય છે. એટલે એમણે એવું કહ્યું કે ભારતનું બંધારણ એવું કહે છે કે India, that is Bharat, is union of states. એટલે હકીકતમાં દરેકે દરેક પ્રાંતની જે ભાષા છે, જ્ઞાતિ છે, ધર્મ છે, જાતિ છે, પરંપરા છે, ઇતિહાસ છે, એ બધાનું સન્માન થવું જોઈએ અને કોઈ એક જ્ઞાતિ કે કોઈ એક ભાષા કે કોઈ એક પ્રાંત જે છે એને નીચો દેખાડવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. ટૂંકમાં એમણે RSS સામે એવો આક્ષેપ કર્યો કે ઇન્ડિયા is one idea એવું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ માને છે, જ્યારે congress પાર્ટીની વિચારસરણી એ છે કે મલ્ટિપ્લિસિટી ઓફ આઈડિયા, એટલે કે વિવિધતામાં એકતા જે છે એ કોંગ્રેસની વિચારસરણી છે. અને તેમણે કહ્યું કે જેમ યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા છે એ જ રીતના ભારતમાં પણ એ જ બંધારણીય ભાવના સાથે આપણા બંધારણના ઘડવૈયાઓએ આ દેશનું બંધારણ રચ્યું હતું. અને એમણે એમ પણ કહ્યું હતું કે દેશનું બંધારણ જે છે એની સાથે ચેડા કરવાની ભારતીય જનતા પાર્ટી કોશિશ કરશે એ મુદ્દો જ્યારે અમે ચૂંટણીમાં ચગાવ્યો તો દેશની પ્રજાએ એને જબરજસ્ત સમર્થન આપ્યું અને કહ્યું કે બંધારણ સાથે ચેડા જે છે એ દેશની જનતા સાંખે નહીં લે. એમણે એમ પણ કહ્યું કે અદાણી હોય કે અંબાણી, માત્ર બે વ્યક્તિઓથી દેશ ન ચાલી શકે, congress ગઠબંધનનો ધર્મ જે છે એ સુપેરે નિભાવી શકે. હવે આ નિવેદન જે છે બહુ જ મહત્વનું છે. Rahul Gandhi અમેરિકામાં જઈને કહી કહી રહ્યા છે કે congress પાર્ટી ગઠબંધન, એટલે કે જેમ એનડીએનું ગઠબંધન છે ભાજપનું, એમ congress પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું છે. અને એમણે કહ્યું છે કે ભૂતકાળમાં congress પાર્ટીને ગઠબંધનની સરકાર, જે યુપીએ સરકાર હતી, મનમોહન સિંહની સરકાર, ટૂંકમાં કોંગ્રેસને ગઠબંધનની સરકાર ચલાવવાનો સારો અનુભવ છે અને ભવિષ્યમાં પુનઃ ગઠબંધન રચીને congress સરકાર પણ રચી શકે છે. આ એક બિટવીન the lines માનો તો આ એક બહુ જ મહત્વની વાત Rahul ગાંધીએ કહી છે. અને સાથોસાથ એમણે લગભગ ત્રણેક જગ્યાએ એક વાત બહુ સ્પષ્ટ રીતે સોય ઝાટકીને કહી કે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી જે હતી એ નિષ્પક્ષ નહોતી, એમાં ચૂંટણી પંચે ગોબાચાળી કરી હતી એવું એમણે ઇનડિરેક્ટલી કહેવાની કોશિશ પણ કરી અને એમણે કહ્યું કે જો ભારતમાં નિષ્પક્ષ ચૂંટણી થઈ હોત તો ભારતીય જનતા પાર્ટીને બસો ને ચાલીસ બેઠકો ન આવી શકી હોત. ચૂંટણીનું જે આખું શિડ્યુલ જે ગોઠવાયું હતું એ કોઈ એક પાર્ટીને મદદ કરવા માટેનું થયું હતું અને ઘણા બધા આક્ષેપો જે છે એમણે ચૂંટણી પંચ સામે અને ભારતની ચૂંટણી વ્યવસ્થા જે છે એની સામે કરવાની કોશિશ કરી. અને સાથોસાથ ભારતમાં બેરોજગારીનો મુદ્દો જે છે એ ભયંકર વ્યાપક છે. એ મુદ્દો એમણે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથેની વાતચીતમાં કરતાં કહ્યું કે ભારતમાં બેરોજગારીનો પ્રશ્ન જે છે એ સૌથી મોટી વિકટ સમસ્યા છે અને એનું મુખ્ય કારણ એ છે કે ભારતમાં મેડ ઇન ચાઇના માલ જે છે એ પુષ્કળ આવે છે. ભારતમાં મેન્યુફેક્ચરિંગનો વિકાસ જે હદે થવો જોઈએ એ મેન્યુફેક્ચરિંગનો વિકાસ થયો નથી, જ્યારે ચીન જે છે એ મેન્યુફેક્ચરિંગમાં ભારત કરતાં યોજનો આગળ છે અને એટલે ચીનમાં બેકારી નથી અને ચીનનો મેન્યુફેક્ચર્ડ માલ જે છે એ ભારતના બજારોમાં છલકાઈ રહ્યો છે અને એ એક મોટી સમસ્યા છે. સાથોસાથ એમણે એમ પણ કહ્યું કે ભારતમાં શીખ સમુદાયને હંમેશા એક એવી દહેશત રહે છે કે હું મારું કડું પહેરી શકીશ કે નહીં, મારી પગડી જે છે એ સલામત રહેશે કે નહીં, અને ગુરુદ્વારામાં જવા અંગે પણ એમને દહેશત રહે છે એવું બેક ઓફ the mind લાગે છે, એવું રાહુલની વાતચીત પરથી એવું લાગ્યું. તો રવિશંકર પ્રસાદે રાહુલ ગાંધીને કહ્યું કે ખરેખર શીખો તો તમારી ઇન્દિરાજીની જે નાનીમાં જે છે એના રાજમાં એ લોકો સૌથી વધારે ભયભીત હતા, કારણ કે ઇન્દિરાજીના શાસનમાં જ શીખો પર અત્યાચાર થયો હતો અને પંજાબમાં ઓપરેશન બ્લુ સ્ટાર થયું હતું. ટૂંકમાં આક્ષેપો જો છે આમને સામને થયા કરશે. Rahul Gandhi વિદેશમાં જાય અને વિવાદાસ્પદ નિવેદન ન કરે તો ભારતના છાપાઓમાં સમાચાર પણ કઈ રીતે બને એ પણ એક હકીકત છે. પરંતુ ભાજપના સંખ્યાબંધ નેતાઓએ રાહુલની જે વિદેશમાં જઈને જે એમણે ભારત વિરોધી ટિપ્પણી કરી છે એવું એ લોકો માને છે. એને કહ્યું કે વિદેશમાં Rahul Gandhi જે છે એ ભારતને બદનામ કરી રહ્યા છે, પરંતુ congress અને ભાજપ વચ્ચે તો આ પ્રકારના આક્ષેપોનું આદાન પ્રદાન ચાલતું જ રહે. બેનજી માયાવતીએ સૌથી મહત્વની ટીકા ટિપ્પણી કરી છે કે રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને જુઓ જે આ નોટંકી કરી છે અને કહ્યું છે કે જ્યારે દેશના તમામ લોકોને સમાન ન્યાય મળશે અને સમાનતા સમાજમાં વ્યાપક થઈ જશે ત્યારે જ અનામત નાબૂદ થઈ શકે. ટૂંકમાં રાહુલ ગાંધીનું ષડયંત્ર અનામત નાબૂદ કરવાનું છે એવું બેનજી માયાવતી માને છે અને એ મતલબનું એમને નિવેદન પણ જારી કર્યું છે. Rahul Gandhi વિદેશમાં જાય, દાખલા તરીકે યુકેની મુલાકાતમાં ગયા હતા ત્યારે તેમને ભારતીય જનતા પાર્ટી સામે ઈડી અને સીબીઆઈનું સામ્રાજ્ય ચાલતું હોવાની વાત કરી હતી, ભારતની હાલત પાકિસ્તાન જેવી છે એવી પણ વાત કરી હતી. ટૂંકમાં વિદેશમાં જઈને Rahul Gandhi ભારત વિરુદ્ધ અથવા તો ભારતની ભાજપ સરકાર વિરુદ્ધ અવારનવાર નિવેદનબાજી કરી રહ્યા છે, પરંતુ આ વખતની એમની જે વિદેશ યાત્રા હતી એ એક જવાબદાર સંવૈધાનિક પદ પર રહેલા લીડર ઓફ ઓપોઝિશન તરીકેની હતી. એટલે Rahul Gandhi એ પોતાની એ મર્યાદામાં રહીને પણ ભાજપ અને સંઘ પરિવારની ટીકા ટિપ્પણી કરવાની કોઈ તક જતી કરી નથી. અલબત્ત આ જે વાત છે એ બધી જાહેરમાં થયેલી વાત છે, પરંતુ અમેરિકામાં સેનેટર સાથેની મુલાકાત, અમેરિકામાં કોંગ્રેસમેન સાથે થયેલી મુલાકાત, અમેરિકામાં થિંક ટેન્ક સાથે થયેલી વાતચીત, અમેરિકાના ટેકનોક્રેટ સાથે થયેલી જે ચર્ચા વિચારણા, એના બધા અહેવાલો આપણને પ્રાપ્ત થતા નથી. પરંતુ છતાં યોગ્ય સમયે માહિતી મળે, અમે એ વિચારો, એ વાતચીત અને એનું ભારતના રાજકારણ પર કેવી અસર થશે, કારણ કે એટલા માટે હું વાત કહું છું, કારણ કે અમેરિકામાં અત્યારે ચૂંટણીનો માહોલ છે. જો બાઇડનની પાર્ટીના ઉમેદવાર તરીકે કમલા હેરિસ છે અને સામે ડોનાલ્ડ ટ્રમ્પ, આમને સામને ચૂંટણીનો માહોલ અમેરિકામાં જામ્યો છે. Rahul Gandhi પછી વડાપ્રધાન Narendra Modi પણ અમેરિકામાં જઈ રહ્યા છે અને આ મહાનુભાવો કોની સાથે મુલાકાત કરી રહ્યા છે અને એના ભારતના રાજકારણમાં ભારત સાથેની જે વિદેશ નીતિ છે એમાં કેવા પ્રકારના પરિમાણ બદલાતા રહેશે એ અંગે આગે આગે દેખો હોતા હૈ ક્યાં. પરંતુ મિત્રો, તમને જો Rahul Gandhi ની વિદેશ યાત્રા અંગેનો Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં આપની ટીકા ટિપ્પણી કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.